આજે પારણામાં પોઢી રહેલા મારા પતિના મને દર્શન થશે અને લાભ મારે ચૂકવો નથી. પારણામાં પોઢેલા પોતાના પતિના કોઈ દર્શન કર્યા છે? લક્ષ્મીજીએ કર્યા. લક્ષ્મીજી વ્રજમાં આવ્યા. વિચાર્યું જલ્દી જલ્દી નંદાલયમાં જઈને દર્શન કરું, પણ જોયું તો વ્રજનું પ્રત્યેક ઘર માનો નંદાલય લાગી રહ્યું હતું. એક એક ઘરમાં સ્વચ્છ રંગોળીઓ પૂરી હતી, તોરણ બંધનવાર બાંધ્યા હતા, ધ્વજા પતાકા ફરકી રહી હતી. વિચાર્યોમાં નંદાલય કયું હશે? ઘરમાં લક્ષ્મીજી અંદર ગયા. ઘરની ગોપી જલ્દી જલ્દી કમાડ વાસી અને લાલાના દર્શન કરવા જતી હતી. લક્ષ્મીજીને પૂછ્યું, તમે કોણ છો? મને ના ઓળખી? હું સ્વયં લક્ષ્મી. અરે લક્ષ્મી છો તો નારાયણ પાસે જાઓ, અહીંયા શું કામ છે? અરે ખબર નથી, લાલાનું પ્રાગટ્ય થયું, અમારે દર્શન કરવા જવું છે. લક્ષ્મીજીએ વિચાર્યું, લક્ષ્મી બનીને વ્રજમાં આવીશ તો કોઈ મારો ભાવ નહીં પૂછે. જ્યાં સ્વયં લક્ષ્મીના નાથ પ્રગટ થયા હોય ત્યાં લક્ષ્મીનો ભાવ કોણ પૂછે? માલણ બનીને આવ્યા અને ઘેર ઘેર ઉત્સવના તોરણ બાંધવા લાગ્યા. નંદાલયમાં આવ્યા, અંદર પ્રવેશ કરવા જાય એ ગોપી બહાર નીકળી, કોણ છો, ક્યાં જવું છે? હું માલણ છું, તોરણ બાંધવા આવી છું. તોરણ ઘરની બહાર બંધાય કે અંદર બંધાય? બહાર બંધાય. તો અંદર શું કામ છે? અરે લાલો પોઢી રહ્યો છે, મૈયા હલડા ગાઈને સુવડાવી રહી છે. તોરણ બાંધ્યા, જોયું કોઈ નથી, જલ્દી જલ્દી દર્શન કરું. પાછા અંદર પ્રવેશ કરવા જાય, બીજી ગોપી નીકળી, ક્યાં જવું છે? તોરણ બાંધ્યા ને એનો નેગ લેવા યશોદાજી પાસે જવું છે. કે બસ એટલી વાત, ખોળો પાથરો તમારો. લક્ષ્મીજીએ પોતાનો ખોળો પાથર્યો. કોઈ ગોપીએ હાથના કંકણ, કોઈએ મસ્તકનો ટીકો, કોઈએ નાકની નથ, કોઈએ પોતાના કંઠનો હાર લક્ષ્મીજીના ખોળામાં પધરાવ્યો. લક્ષ્મીજી ક્યારેક પોતાના ખોળા સામે જુએ, ક્યારેક ગોપીના મુખ સામે જુએ. વિચારે કે આ જગતના લોકો મારી પાસે પોતાની ઝોલી ફેલાવે છે, પણ આ વ્રજની ગોપીઓ કેટલી ભાગ્યશાળી કે લક્ષ્મીનો ખોળો આજે એમણે ભરી દીધો. અને પછી પ્રભુના દર્શન કરી લક્ષ્મીજી નંદરાયજીના કોઠારમાં વસી ગયા છે. અને ગોપી ગીતના પહેલા શ્લોકમાં ગોપીઓ કે છે, જયતિ તેદિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત રહી. ઇન્દિરા એટલે લક્ષ્મી. પ્રભુ આપના પ્રાગટ્યથી તો વ્રજ અધિક સૌભાગ્યવાન બન્યું. સ્વયં લક્ષ્મી પણ દાસી બનીને નિશ્ચિત વ્રજમાં વાસ કરે છે. નંદરાયજીને ત્યાં સમૃદ્ધિ ઉભરાવા લાગી. એટલું દાન કર્યું, એટલું દાન કર્યું. બે દાનમાં આપે તો ચાર પ્રગટ થઈ જાય. દાન લેતા લેતા વ્રજવાસીઓ થાકી ગયા, પણ દાન દેતા દેતા નંદરાયજી નથી થાક્યા.